Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી ફરસાણ ખાંડવી બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે એક બાઉલ લઈ લઈશું અને તેમાં આપણે 1 કપ ચણાનો લોટ લઈ લઈશું. ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી જેટલો હળદર પાવડર અને અડધી ચમચી હિંગ ઉમેરી દઈશું અને સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. ત્યારબાદ બધું જ આપણે બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણી ખાંડવી એકદમ ફરસાણની દુકાનમાં મળે તેવી તૈયાર કરવા માટે આપણે તેમાં 1 કપ ચણાના લોટની સામે 3 કપ છાશ ઉમેરીશું. છાશ આપણે અહીં મીડિયમ ખાટી હોય ને તેવી લઈશું. તમે છાશની જગ્યાએ દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. જો તમે દહીં વાપરવાના હો ને તો 1 કપ દહીં અને 2 કપ પાણીનો ઉપયોગ કરવો. તો હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી દઈશું. અહીં આપણા મિશ્રણમાં ગાંઠા ના રહે ને તેવી રીતે આપણે એકદમ સરસ બધું જ બરાબર મિક્સ કરી દઈશું અને ઢાંકીને 5 મિનિટ માટે રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે ખાંડવી બનાવવા માટેની બીજી તૈયારી કરી લઈએ. તો આવી રીતે થાળી લઈ લઈશું અને તેમાં થોડું તેલ ઉમેરીને તેને સારી રીતે ગ્રીસ કરી લઈશું. આપણે અહીં 4થી 5 થાળીને આવી રીતે તૈયાર કરી લઈશું. ખાંડવી બનાવતા હોઈએ ને ત્યારે આ બધી જ તૈયારી આપણે પહેલાં કરી લેવાની. સાથે આપણે એક તવીથો પણ લઈ લઈશું, તે આપણે ખાંડવીને પાથરવા માટે ઉપયોગ કરીશું. હવે 5 મિનિટ બાદ આપણું મિશ્રણ આપણે જોઈ લઈએ અને તેને ચમચાથી બરાબર આવી રીતે હલાવી લઈએ, જેથી તળિયે જો બેસી ગયું હોય ને તો તે બરાબર મિક્સ થઈ જાય. હવે જે વાસણમાં તમારે ખાંડવી બનાવવાની હોય ને તે વાસણમાં એક ગરણી મૂકીને આ મિશ્રણને આપણે ગાળી લઈશું. હવે આ આદુ મરચાંને આપણે અલગ કરી લઈશું. આપણે તેને ખાંડવીમાં ઉમેરવાના નથી. આપણે તેને 5 મિનિટ રેસ્ટ આપ્યો ત્યાં સુધીમાં તેની તીખાશ આ મિશ્રણમાં સારી એવી આવી ગઈ હશે. તો બસ હવે આ મિશ્રણને આપણે ગેસ ઉપર ગરમ મૂકીશું. ગેસ ઉપર ગરમ મૂક્યા બાદ આપણે ચમચાને સતત આવી રીતે હલાવવાનો છે. આપણે ચમચાને થોડીવાર માટે પણ છોડવાનો નથી. આવી રીતે સતત આપણે ચમચાથી ખાંડવીના મિશ્રણને હલાવતું રહેવાનું છે. થોડી જ વારમાં આપણું મિશ્રણ ઘટ પણ થઈ જશે અને તેનો કલર પણ એકદમ સરસ આવી જશે. જેમ જેમ આપણું મિશ્રણ ઘટ થતું જશે તેમ તે પહેલાં કરતાં થોડું હળવું થઈ જશે અને તેમાં એકદમ સરસ શાઇનિંગ આવતી જશે. તમે જોઈ શકો આપણું મિશ્રણ કેટલું સરસ તૈયાર થઈ ગયું છે. આપણી ખાંડવીને બનતા ટોટલ અહીં 35થી 40 મિનિટ જેટલો સમય લાગશે. તો મીડિયમ ગેસ રાખીને ચમચાથી સતત તેને આવી રીતે હલાવતા રહીશું. મિશ્રણ આપણું ધીમા ગેસે ઘટ થઈ અને એકદમ સરસ લોટ પાકશે ને તો જ આપણી ખાંડવીનો રોલ એકદમ સરસ તૈયાર થશે. એટલે ધીમા ગેસે આ પ્રોસેસ કરવાની રહેશે.
જો તમે મારી ચેનલમાં નવા હો અને તમને મારી રેસિપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો હવે આપણું મિશ્રણ એકદમ સરસ ઘટ થઈ ગયું છે. તો આપણી ખાંડવીનો રોલ એકદમ સરસ તૈયાર થશે તે જોવા માટે થોડું મિશ્રણ આપણે એક પ્લેટમાં આવી રીતે લઈ લઈશું અને તેને 1 મિનિટ માટે ઠંડુ કરી લઈએ. જ્યાં સુધી આપણું મિશ્રણ ઠંડુ થાય ત્યાં સુધી પણ આપણે ચમચો સતત હલાવવાનો જ છે. તો 1 મિનિટ બાદ આપણે જોઈએ તો આવી રીતે તેનો રોલ વળવા લાગ્યો છે. હવે બીજી રીતે જોઈએ તો આપણું મિશ્રણ એકદમ સરસ ઘટ થઈ જાય અને ચમચામાંથી તેને પડતા થોડી વાર લાગે તેવું તૈયાર થાય એટલે આપણું મિશ્રણ એકદમ સરસ ખાંડવી બનાવવા માટે તૈયાર થઈ ગયું છે તેમ સમજવાનું. તો બસ આ સમયે આપણે ગેસ ઓફ કરી દઈશું અને ગ્રીસ કરેલી થાળી લઈ લઈશું અને તેમાં આપણે થોડું થોડું મિશ્રણ ઉમેરીને તેને તવીથાથી પાથરી દઈશું. આ પ્રોસેસ કરવામાં થોડી તમારે ઝડપ રાખવાની, નહીં તો આપણું મિશ્રણ ઠંડુ થઈ જશે અને તેમાં ગાંઠા પડવા લાગશે. એટલે આવી રીતે ઝડપથી ફટાફટ બધી જ થાળીમાં થોડું થોડું મિશ્રણ ઉમેરીને એકદમ સરસ રીતે પાથરી લેવાનું છે.
આપણે ખાંડવીના મિશ્રણને એકદમ પાતળું એવું પાથરીશું. તમે જોઈ શકો છો, મેં અહીં સાવ પાતળું એવું લેયર કર્યું છે. બસ આવી રીતે બધી જ થાળીમાં મિશ્રણને પાથરી દેવાનું અને દસેક મિનિટ માટે ઠંડુ કરી લેવાનું. 10 મિનિટ બાદ આવી રીતે 2-2 ઇંચના અંતરે આપણે ચાકુથી કટ લગાવી દઈશું.
તો હવે આપણે થોડું મિશ્રણ હાથેથી ઊંચકીને આવી રીતે તેનો એકદમ સરસ રોલ તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણો રોલ કેટલો સરસ તૈયાર થઈ રહ્યો છે. આપણો ખાંડવીનો રોલ એકદમ સરસ પાતળા લેયર સાથે તૈયાર થઈ ગયો છે. તો આવી જ રીતે આપણે બધા જ રોલ બનાવી લઈએ. હવે આપણી બધી જ ખાંડવીના રોલ તૈયાર થઈ ગયા છે. તો તેનો આપણે વઘાર કરી લઈએ. તો એક વઘારિયામાં 2 ચમચી તેલ ગરમ કરી લઈએ. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરી દઈએ. રાઈ ફૂટવા લાગે એટલે આપણે તેમાં 1 ચપટી જેટલી હિંગ ઉમેરી દઈએ અને ત્યારબાદ 1 ચમચી સફેદ તલ ઉમેરી દઈશું અને આપણે ગેસ ઓફ કરી દઈશું.
ગેસ ઓફ કર્યા બાદ આપણે તેમાં સમારેલા 1 ચમચી જેટલા લીલા મરચાંના ટુકડા અને 7થી 8 મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. તો આપણો વઘાર તૈયાર થઈ ગયો છે. તો આ વઘારને આપણે ખાંડવીમાં ઉમેરી દઈશું.
વઘાર ઉમેર્યા બાદ આપણે તેમાં થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. આ ખાંડવીને તમે ગ્રીન ચટણી અથવા તો લસણવાળી લાલ ચટણી સાથે ખાઈ શકો છો. તો તૈયાર છે આપણું ગુજરાતી ફરસાણ ખાંડવી. તો એકવાર જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ ખાંડવીની રેસિપી કેવી લાગી, અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપી સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's cooking tourમાં.